બેટા, મારી વસ્તીને કહી દે ઠીક રે અને મારા દાદા નાથિયાની દેવી હમો દોર રાખે. અને બેટા, જો મારી વસ્તીની પલે પલે ખબર ન લઉં ત્યારે મને દગાવડીને મને ખોટ લાગી જાય બાપ. મારી માં હકતડી હાકરિયા ટોડાની દેવી, એ મારા દાદા ભાઈઓ રૂઠી જાય, મળાય એ ભાઈઓ રૂઠી જાય, હગા રૂઠી જાય, પણ તારે રૂઠવાનો વધારે નહીં. જાલું બાવડું રેઢું મેલી વેગડી જાતી. હા આમ રે હા, એ મારી હકતડી હામો કો લાગ માને. બેટા, મારી હકતડી હામો કો લાગ માને અને લાગ્યાનો લાગ જો પૂરો પડવા દઉં ને ત્યારે મને દાદા નાથાની દેવીને ખોટ લાગી જાય બા. મારી મા મોમાઈ, એ મારી રણની દેવી, મારી દેવી રણુકારી, મારી ગરમાલી હાજના સુહાગની દેવી, મારી મા મોમાઈ, મારા દાદા નાથાની દેવી રે.
વારે વારે ખોળા ભુવા ઉલવે, વારે વારે ખોળા દાદા ઉલવે, મારી મહાકાળી માને કાજલો સંદર્ભો સંદેશો.
મારી janjvada ના મોજડા ગઢ વડા મારા બાપ નાથુ ભાના ધર્મની દેવી, તન વારી જવું, તન વારી જવું, તારા નામ ને મારી વારી જવું રે. એ મારી pavani devi, ઘર ઘર સીતા ના હોય, વન વન સજન ના હોય, મારી બધા ઘરે મનુડા નહીં હોય બાપ. કદાચ તારા મનુ ભુવાની તને માયા લાગી હોય.
હાલો.
તારા મનુડાને રેઢો મેલી નહીં, દેખતા અંધાપો લઈશ નહીં, જોઈને અવરો ફરીશ નહીં મારી દેવી. એ મારી દેવી, મારી પવાના રાજની દેવી રી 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 રી, અરે મારી pavani devi,
મેરી કોયડાની એ મારી મોમાઈ, મારી કોણિયુની રમનારી મોમાઈ, મારી કોણિયુની રમનારી. અરે મારા દાદા, મારા દાદા નાથાજી દેવી, એ મારા દાદા વનાઈ દેવી. અરે કોઈ મારી વસ્તી સામે, મારી વસ્તી સામે કોઈ કુડી નજરે આંગળી છીંધે અને એનો પોસાનો હું તો લેતી પાછી પડું તો મને નાથાની દેવીને, મને વનાની દેવીને, મને તાજબ પડશે મારી નાથ. લે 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 મારા કનુડા, એ મારા કનુડા, અરે મારા કનુડા તો માળલા માથે તા, જો તારા ભાખેલા ભોંય પડવા દઉં, તાર બોલનો કબોલ થવા દઉં તો મને વનાની દેવીને, મને વનાની દેવીને, મને નાથાની દેવીને, મને તાજબ ભરી. લ્યો ને, લ્યો ને મારી નાથ. જો કોઈ મારી વસ્તી માથે, મારી વસ્તી સામે કોઈ રાવા જાગે અને જો રાવાનો હગડ લેતી પાછી પડું ને તો મને નાથાની દેવીને, મને વનાની દેવીને, મને તાજબ ભરી બટા. બનાવી મારી નાથ, મારા નવા ભુવા પઢિયારની જોડી બનાવી. અરે એટલી મારા નવા ભુવા પઢિયારની જોડી બનાવી અને હોનમી મઢડો, હોનમી મઢડો ટીલાવી અને આ જગતની અંદર લીમડાનો ઝરૂખો જો ઝાંખો પડવા દઉં ને તો મને વનાની દેવીને, મને વનાની દેવીને, મને તાજબનો ફરશે મારી નાથ.
મારી નાચનો વિહામો ભાંગીશ નહીં રે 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 રે. લ્યો ને લ્યો ને, મારા દાદા, મારા દાદા વનાની વસતી રે મારા દાદા વન્યાની વસતી. એ માં શક્તિ, માં શક્તિના હુયા. હા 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 મારી હા હા હાલો હા હા હા. અરે મારા દાદા, મારા દાદા નાથવાની દેવી, અરે મેરી માં શક્તિ. હા હા મારી હા. લ્યો ને લ્યો ને, મારી વસતી, મારા હુયા, મારી સરિયું. અરે એટલી દાતા દગના પાયે મારી વસ્તી, મારી શક્તિની, મારી શક્તિની સરિયું, મારી શક્તિના હુયા જો જીભના હોહરા કાઢે, બધો સાતા રૂવાડામાં એક રૂવાડું ખાંડું થવા દઉં, એક લોહીનું ટીપું પડવા દઉં ને તો મને શક્તિને, મને વનાની દેવીને, મને વનાની દેવીને, મને નાથાની દેવીને, મને તાજુનો ભક્ત મારી ના. મારી કોણિયુની, મારી કોણિયું.
કેમ છો દોસ્તો, બધા મજામાં ને? જય mataji. હું છું તમારો દોસ્ત DHIRU LALANI અને તમે જોઈ રહ્યા હતા મા ફોટો STUDIO અમરોલી સુરતને. તો દોસ્તો, આપણી આ દેવી પૂજક સમાજની ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલશો. આપણી આ ચેનલ પર માતાજીના વરામણા અને માતાજીના માંડવાના દરેક વિડીયો તમને જોવા મળશે, અપડેટ ટુ અપડેટ તમને જોવા મળશે. આપણા ત્યાં આવેલા સુપ્રસંગની અંદરમાં મારો કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. મારો મોબાઈલ નંબર છે 9998907372. અને દોસ્તો, આવો સપોર્ટ મને આપતા રહેજો. જય mataji.